દર્શક મિત્રો નમસ્કાર આજના વીડિયોમાં આપણે બોરવેલ સબસિડી યોજના એટલે કે વાળીએ આપણે જે બોર કરાવવાનો હોય એના માટે સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું જેમાં આપણે માહિતી મેળવીશું કે બોરવેલ સબસિડી યોજના અંતર્ગત કેટલી સહાય મળશે આ સહાય મેળવવા માટે ઓનલાઇન અરજી ક્યાં કરવી ક્યારે કરવી અને કેવી રીતે કરવી ઉપરાંત ઓનલાઇન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ ઉપરાંત અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોનેને જમા કરાવવા વગેરે વિશે આ વીડિયોમાં આપણે વિસ્તૃતથી માહિતી મેળવીશું માટે ને અંત સુધી જોવાનું ચૂકશો નહીં તે પહેલા આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસીડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ સરકારી સહાય યોજના ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઇલમાં મળતી રહે સાથે સાથે દર્શક મિત્રો વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને અન્ય ખેડૂતો ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં દર્શક મિત્રો હવે આપણે વાત કરીએ બોરવેલ સબસીડી યોજના અંતર્ગત કેટલી સહાય મળશે તો ફક્ત ઓઇલ પામ નું વાવેતર કરતા ખેડૂતો માટે બોરવેલ ખર્ચના પચાસ ટકા કે વધુમાં વધુમાં વધુ પચાસ હજાર ની મર્યાદામાં સહાય આપવામાં આવશે એટલે કે દર્શક મિત્રો ઓઇલ પામ જે વાવેતર કરતા હોય એવા ખેડૂતોને બોરવેલ માં કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા વધુમાં વધુ પચાસ હજાર ની મર્યાદામાં સહાય આપવામાં આવશે આ સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો તો આપ સૌએ ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયત વિભાગની યોજનાઓમાં બોરવેલ પંપસેટ કે વોટર હાર્વેસ્ટ સ્ટ્રકચર નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો તારીખ નવ જુલાઈ બે થી ત્રીસ સપ્ટેમ્બર બે સુધી આ ઘટક માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે આથી લાભ લેવા માંગતા ખેડૂતોએ આ સમયગાળા દરમિયાન ઓનલાઇન અરજી કરી દેવી આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વિસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ એમને ડોક્યુમેન્ટ આપીને ઓનલાઈન અરજી કરાવી શકો છો ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ ડોક્યુમેન્ટ લઈ જઈ ઓનલાઈન અરજી કરાવી શકો છો ઉપરાંત દર્શક મિત્રો હાલમાં લગભગ લગભગ મોટા ભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી કોઈ પણ જાતના ખર્ચ વગર ઓનલાઈન અરજી કરી શકે છે જી હા દર્શક મિત્રો આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવે છે કે આ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી ફોર્મ કેવી રીતે ભરવું એ વિડીયો જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી ઘરે બેઠા આ ઘટક ઓનલાઈન અરજી કરી શકો છો એ વિડીયો ની લિંક ડિસ્ક્રિપ્શન મિત્રો આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો અને અને આધાર નકલ નકલ બેંક પ્રથમ મોબાઈલ નંબર આટલા ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ જે તે સ્થળે અથવા ઘરે બેઠા મોબાઈલ થી ઓનલાઈન અરજી કરવાની રહેશે ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો આપ સૌએ ઓનલાઈન અરજી ની પ્રિન્ટ કઢાવી તમારા જે તે જિલ્લા બાગાયત નિયામક શ્રી ની કચેરી હોય તમે જે ઓનલાઈન અરજી કરેલ હશે એમાં ડાબી બાજુ પ્રતિ નાયબ બાગાયત નિયામક શ્રી અને નીચે જે તે કચેરી સરનામું લખેલ હશે ત્યાં આગળ આપ સૌએ ઓનલાઈન અરજીની પ્રિન્ટમાં સહી કરી એક કરતા વધુ ખાતેદાર હોય તો સંમતિ પત્રક પાછળના પેજમાં હશે એમાં સંમતિ પત્રક સહી કરી જરૂરી ડોક્યુમેન્ટ બાર આઠ આધાર કાર્ડ બેંક પાસબુક તલાટી શ્રીનો બાગાયત વાવેતર દાખલો વગેરે જેવા જરૂરી ડોક્યુમેન્ટ આ સૌએ અરજી કર્યાના દિન સાત ફરજિયાતપણે રજૂ કરવાના રહેશે ત્યારબાદ દર્શક મિત્રો ઓનલાઈન અરજીઓ જેટલી થયેલ હશે તમામ ઓનલાઈન અરજીઓનો ડ્રો થશે અને એમાં પસંદ થયેલ ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવશે પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ દર્શક મિત્રો આપ સૌ બોરવેલ સબસીડી મેળવી શકો છો વધુ માહિતી માટે દર્શક મિત્રો આપ સૌ તમારા જે તે જિલ્લાની નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી અથવા તમારા તાલુકાના બાગાયત અધિકારી શ્રી નો સંપર્ક કરી શકો છો આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ સરકારી સહાય યોજના ચેનલ સાથે બન્યા રહેશો આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો ને લાઇક કરજો અને અન્ય લોકોને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં જેથી તમામ ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયો ની માહિતી પહોંચી જાય આભાર